शुक्रे खुदा करो, मह रहमान आ गया।
સલામ અલૈકુમ. આજે ત્રીજી તરાબી છે અને પૌવા બટાકાનો પ્રોગ્રામ થયો છે. કામકાજ ચાલુ થઈ ગયું છે. અમારે મરચા કાપવાનો પ્રોગ્રામ ચાલુ છે કરી. તાહિરભાઈ, હા, શું બનાવો છો આજે? શું પ્રોગ્રામ છે?
આજે પ્રોગ્રામમાં છે પૌવા બટાકા.
પૌવા બટાકા, ઓકે. અને અત્યારે તમે શું કાપો છો?
અત્યારે અમે પૌવા બટાકાના અંદર નાખવાના મરચા કટિંગ કરી રહ્યા છે.
લોકોને મરચા લગાડવાનું.
તમે
અમારા સાથમાં છે શોએબભાઈ છે, માહિરભાઈ છે, રમેશભાઈ છે.
એવું છે, ઓકે. શોએબભાઈ, શું કરો છો તમે આજે? શું કાપો છો?
બસ, અમે આ આજે બટાકા પૌવાનો પ્રોગ્રામ છે. તો એના માટે મરચા કાપીએ છે.
આ મરચા મોરા છે કે તીખા છે?
એ લાગવા પર ખબર પડે તમને કેવા લાગે છે.
વાત એમના મુદ્દાની છે. માહિરભાઈ, શું કહેશો તમે?
ચલો તો બાલ સીધા કરી નાખી.
બરાબર છે.
હા, બોલો.
હવે તમારી ઉંમર થઈ હવે, બરાબર છે? તમે શું કામ કરો છો અત્યારે?
શેર જેટલો પણ બુઢો થાય, શેર શેર જ કહેવાય. ચાલ જાઓ, બોલો આગળ.
સારો પ્રોગ્રામ છે. હું કાપો છો?
આજે દર વખતની જેમ માહે રમજાન મુબારક મહિનાના દર સાલ કે પ્રોગ્રામ કરે છે. આજે પૌવા બટાકાનો પ્રોગ્રામ છે. કાલે અલહમદુલિલ્લાહ, કાલે શાનો પ્રોગ્રામ હતો?
હલીમનો પ્રોગ્રામ.
કાલે હલીમનો પ્રોગ્રામ હતો. આજે
નજર મારજો આજે અંદર.
બટાકાનો પ્રોગ્રામ છે અને બહુ સારું બનશે.
ચાલો, કઈ વાંધો નહીં. Thank you. બટાકાનો પ્રોગ્રામ ચાલુ છે કે કાપવાનો? ડુંગળી કપાય છે. તાહિરભાઈ, શું કાપો છો?
और बदले में मैंने तुझे क्या दिया? इन गुनाहों पे दिल रो रहा है मेरा। मैंने माँ बाप का हक अदा ना किया, तेरे बंदों का दिल भी दुखाया बड़ा। ना ही खैरात की, ना ही सदका दिया, सिर्फ अपने ही बारे में सोचा।
किया, ना नमाजें पढ़ी, ना ही रोजा रखा और इबादत का हक अदा ना हुआ।
આજે ત્રીજી તરાબી છે અને પૌવા બટાકાનો પ્રોગ્રામ થાય છે. લગભગ કાલનો જે પ્રોગ્રામ હતો એ તો અલહમદુલિલ્લાહ બહુ સારો હતો. આજે આપણે વાત કરીએ તો આપણા જહીરભાઈ જોડે. જહીરભાઈ, સારો પ્રોગ્રામ છે આજે, જરાક આભા હોય તો. આજે શાનો પ્રોગ્રામ છે?
આજે અલહમદુલિલ્લાહ પૌવા બટાકાનો પ્રોગ્રામ છે.
પૌવા બટાકાનો પ્રોગ્રામ છે. કેટલા કિલો પૌવા બટાકા છે?
આ 15 કિલો પૌવા છે અને બીજો છૂટો મસાલો 5 કિલો છે, એટલે 20 કિલોના હિસાબે કદાચ પૌવા બટાકા ટોટલ તૈયાર થશે.
કેવું લાગે છે આજનો માહોલ? પબ્લિક કેવું થશે કે નહીં?
અલહમદુલિલ્લાહ, અલહમદુલિલ્લાહ. મસ્જિદ પેક છે એટલે બધી નિયત તકસીમ થઈ હશે.
આપણે કેટલા જણની, કેટલા માણસની આશા રાખી?
500 માણસ.
500 માણસ, એટલે 500 માણસના હિસાબે આપણે બનાવ્યું.
હા, 500 ડીશ આ લાવી લઈ આવ્યા છે આપણે. 500 માણસના નસીબમાં ઇન્શાલ્લાહ જશે.
બરાબર. સોએબભાઈ, કેવું છે આજનો માહોલ, કેવો છે?
એ જોરદાર છે. પૌવા બટાકાનો પ્રોગ્રામ કર્યો છે. ઇન્શાલ્લાહ વાંધો નહીં આવે.
વાંધો નહીં આવે ને? તમે કાલે છેક સુધી નતા કે પછી?
છેક સુધી હતો. આ તો લોકો બદનામ કરે છે, બાકી.
એટલે અમારે એવી વાત નથી.
800.
એમને એવું બી ખબર છે કે પનિયારીને 800 રૂપિયા આપ્યા હતા. તમને ખાલી પનિયારીનું જ ખબર છે કે બધું જ ખબર?
બધું જ ખબર છે.
ઓકે. તાહિરભાઈ, આપણે તાહિરભાઈ જોડે જઈશું ધીમે રહીને. હાજી સાહેબ, અહીંયા કરી કેમેરામેન જરા નીચે બતાવજો. પૌવા બટાકામાં બટાકા નાખી દીધા છે, બરાબર છે. તાહિરભાઈ, કેવું લાગે છે પૌવા બટાકાનો માહોલ કેવો છે?
એક નંબર માહોલ લાગે છે, ગજબ.
કેવા બનશે પૌવા બટાકા, કેવું લાગે તમને?
આજે ખાશે અને કાલે ફરી પૌવા બટાકા જ માંગશે.
પણ કાલે તો બધો રોજો રાખ્યો હશે ને?
રાતે.
ના, પણ રાતે આપણે કાલે બીજો પ્રોગ્રામ કરીએ તો?
ઇન્શાલ્લાહ, બધા પ્રોગ્રામ આપણે જોરદાર જ કરવાના છે. આજનો પ્રોગ્રામ બી યાદ રહી જાય એવો જ રહેશે ઇન્શાલ્લાહ.
ભાઈ, આજનો
પૌવા બટાકા બી એક નંબર બનશે, લોકો યાદ કરશે. આવતા વર્ષે બી ફરી યાદ કરશે.
આમાં લોકો થેલી ભરીએ છે, જબલા ભરીએ છે, એવું કંઈક માહોલમાં તમે?
એવું મને ઓનર દેખાય છે, જે ઓનર છે ને એ જ ભરી જાય છે, નામ બધાનું લે છે એવું છે.
કાલે તમે ત્રણ ટિફિન લઈ ગયા હતા, એ વાત સાચી વાત છે?
એ તમારું તમે લઈ ગયા હતા, ખાલી ફોટો પાડવાનું રહી ગયું છે અને આ સબૂતમાં જોવે તો મળી જશે.
એવું છે, તાહિરભાઈની કોઈક વાત મન પર લેતા નહીં, કેમ કે એમને બોલવાની આદત છે, બરાબર છે.
આ ભાઈ બી એવો જ છે.
મળીએ આપણે હવે બીજી વાતના લીધે. આપણે જહીરભાઈ જરા ફ્રી પડીએ એટલે જહીરભાઈ જોડે વાત કરીએ. પૌવા બટાકાનો માહોલ ચાલુ છે, મસ્ત મિક્સ થાય છે ઘરે. બધા જ છોકરા મહેનત કરે છે હમણાં હલાવવામાં. તમે માહોલ જોઈ શકો છો. તાહિરભાઈ ખાલી અહીંયા કરી વાત જ કરવાની, આ કરો તે કરો. બાકી અમારા તોસીફભાઈ ખૂબ મહેનત કરે છે, નદીમભાઈ છે.
આદત પડી ગઈ છે એને મારી પાછળ પડી રહેવાની.
અમારા જહીરભાઈ, માહિરભાઈ ઓનલી મોબાઈલ મંતરવાની વાતો છે એમની અને ચાયવા કરવાનું બસ.
પૌવા બટાકામાં રંગ આવી ગયો છે, હવે તમે જોઈ શકો છો, પીળા પીળા થઈ ગયા છે.
तेरे नूर कदम का धोवन, तेरे नूर कदम का धोवन, इस धोवन की रानाई, या मोहम्मद नूर मुजस्सम।
પૌવા બટાકા એકદમ તૈયાર થઈ ગયા છે.
ये सब तेरे दीवाने, ये सब तेरे दीवाने, ये सब तेरे शैदाई, या मोहम्मद नूर मुजस्सम। मा अजमलका तेरी सूरत, मा अजमलका तेरी सूरत, मा अहसनका तेरी सीरत, मा अहसनका तेरी सीरत, मा अकमलका तेरी अज़मत, मा अकमलका तेरी अज़मत, तेरी ज़ात में गुम है खुदाई, या मोहम्मद नूर मुजस्सम। ए मज़हर शान जमाली, ए मज़हर शान जमाली, ए ख्वाजा बंदा आली, ए ख्वाजा बंदा आली, मुझे हश्र में काम आ जाए, मुझे हश्र में काम आ जाए, मेरा ज़ौक़ सुखन आराई, या मोहम्मद नूर मुजस्सम। तू रईसे रोज़े शफ़ाअत, تو رئیس روز شفاعت، تو امیر لطف و عنایت، تو امیر لطف و عنایت۔ ہے ادیب کو تجھ سے نسبت، ہے ادیب کو تجھ سے نسبت، یہ غلام ہے تو آقائی، یا محمد نور مجسم، یا حبیبی یا مولائی، تصویر کمال محبت، تنویر جمال خدائی، یا محمد نور مجسم، تنویر جمال خدا۔
ભાઈબંધો પ્રોગ્રામ ચાલુ છે. હા,
કેવો છે પૌવા બટાકા, કેવો છે?
એક નંબર, અલ્હમ્દુલિલ્લાહ. ગજબ ને?
એક નંબર, એક નંબર.
મજા આવી ગઈ. ગજબ, પબ્લિક બી બહુ ગજબ હતી.
محبت، تنویر جمال خدائی، یا محمد نور مجسم۔ تیرا وصف بیاں ہو کیسے، تیرا وصف بیاں ہو کیسے، تیری کون کرے گا بڑائی، صلی اللہ، تیری کون کرے گا بڑائی، میرے آقا تیری کون کرے گا بڑائی۔ تیرا وصف بیاں ہو کیسے، تیری کون کرے گا بڑائی۔ اس گرد سفر میں گم ہے، اس گرد سفر میں گم ہے جبریل امیں کی رسائی، یا محمد۔
સલામ અલૈકુમ. આજનો જે પ્રોગ્રામ હતો પૌવા બટાકાનો, અલ્હમ્દુલિલ્લાહ બહુ સારી રીતના પતી ગયો છે. પબ્લિક પણ સારી હતી. હવે આપણે આપણા ફેમિલી જોડેથી બધા રિવ્યૂ લઈશું. પહેલાં તો વાત કરીશું આપણે જહીરભાઈ જોડે, જેમને પૌવા બટાકા બનાવ્યા હતા. હાજી સાહેબ, આજના પૌવા બટાકા તમે બનાવ્યા હતા?
હા.
કેવા બન્યા હતા? પબ્લિકનું રિવ્યૂ કેવું હતું?
અલ્હમ્દુલિલ્લાહ, અલ્લાહનો અજીમ એહસાન કરમ કે મુખ્તસર નાનો પ્રોગ્રામ હતો. કાલે મોટો પ્રોગ્રામ હતો, આજે નાનો હતો. આવતીકાલે ઇન્શાઅલ્લાહ અલ્લાહથી ઉમ્મીદ છે આનાથી બી મોટો પ્રોગ્રામ થશે. અને જે પૌવા બટાકા જે બનાવે એ ખરેખર બહુ લજીજ બન્યા, જે અડધો જ કલાકના અંદર બધા પતી બી ગયા. લોકોને ભાવ્યા પણ બહુ સારા.
અંદાજિત કેટલી પબ્લિક હશે?
આપણે પહેલી 300 ડીશો મંગાવી, ફરી પાછી 100 મંગાવી, એટલે 400 ડીશો આપણે.
મારા હિસાબે પછી 200 મંગાવી હતી ડીશો આપણે.
હા, તો ટોટલ 500 ડીશો થઈ, એટલે 500 વ્યક્તિએ નિયાજ ખાધી.
આજનો જે પ્રોગ્રામ હતો એ કોના તરફથી હતો?
એ પણ આપણા ધાબાવાળા ગ્રુપ તરફથી હતો, આપણા છ ભાઈઓ તરફથી.
હવે આપણે વાત કરીશું આપણા તોસીફભાઈ જોડે. હાજી સાહેબ, કેવો રહ્યો આજનો પ્રોગ્રામ?
આજનો પ્રોગ્રામ બહુ સારો રહ્યો. આજે પૌવા બટાકા રાખ્યા હતા આપણે, બરાબર.
અને એક મોટા મોટી વાત એવી છે કે પ્રોગ્રામ સેટ થાય ને તો તોસીફભાઈ આગળ વધે ને તો જ મેળ પડે છે, બાકી થતો નથી. બધા એમની વાટ જોઈને કે તોસીફભાઈ આવે તો જ મેળ પડે. એ વાત સાચી છે?
સાચી વાત છે. તમારો હોસલો મળે છે, તમારી કામયાબી જોડે લઈને ચાલે છે.
અમારા તોસીફભાઈ. હવે આપણે વાત કરીશું આપણા મોટા પપ્પા જોડે. મોટા બાપુ, આજના પ્રોગ્રામમાં તમે હાજર હતા, કેવો રહ્યો પ્રોગ્રામ અને કેવું રહ્યું?
સલામ આલેકુમ. આજે ત્રીજી તરાબી અને બીજો રોજો હતો. આ દિવસે ફરીથી આજે કુબેરનગરમાં ધાબાવાળા ફેમિલી તરફથી બટાકા પૌવાનો પ્રોગ્રામ હતો. એ ઘણો જ કામયાબ રહ્યો. એમાં ધાબાવાળા ફેમિલીના દરેક યુવાનો અને કુબેરનગરના દરેક સભ્યોએ સાથ અને સહકાર આપ્યો. એ બદલ હું કુબેરનગરનો અને ધાબાવાળા ફેમિલીનો ખૂબ ખૂબ આભાર. અને આવા જ પ્રોગ્રામો અવારનવાર થતા રહે. હું ઈચ્છું છું કે આખો મહિનો રમઝાનનો આવી જ નિયાજો થતી રહે એવી મારી દિલથી દુઆ છે અને આવા પ્રોગ્રામો કામયાબ રહે એવી મારી ખાસ દુઆ. આમીન.
હવે આપણે આપણા સાહિલભાઈ જોડે વાત કરીશું. સાહિલભાઈ જોડે વાત ના કરીએ તો વિડીયો પૂરું ના થાય, એના માટે આપણે સાહિલભાઈ જોડે તો વાત કરવી પડે. હાજી સાહેબ, કેવું છે આજનો માહોલ, કેવો રહ્યો?
બહુ જબરજસ્ત ને બહુ સરસ આયોજનથી લઈને બધી રીતે બહુ જબરજસ્ત છે. અને આ કોઈ એક વ્યક્તિથી નહીં થઈ શકતું, બધાનો સાથ સહકાર આમાં જરૂરી છે, બધાની મહેનત છે અને સારું એવું દિલથી કામ કરે છે તો કામ સક્સેસ થાય છે. બધી રીતે પબ્લિક પણ ખુશ થઈ જાય છે આમાં. અને કોશિશ બી એવી છે કે રોજ કંઈક ને કંઈક નવું આપણે નિયાજ કરીએ રોજ ને રોજ, અને જે પબ્લિકને આશા છે એ બધી અમે પૂરી કરવાની કોશિશ કરીશું. અલહમદુલિલ્લાહ, બહુ સારી છે, બધાને એમ દાદ દેવા જેવી વાત છે.
તમારો એક નારો લગાવી.
નારે તકબીર.